surat શહેર crime બ્રાન્ચની ટીમે પોલીસ મહેસાણાના સતલાસણાનો ચીટફંડના નામે કરોડોની ઠગાઈ કરનાર મહાઠગને ઝડપી પાડવામાં તેને સફળતા મળી છે. છેલ્લા સાત સાત વર્ષથી પોલીસની ધરપકડથી બચવા સુરતમાં તે ફરતો હતો. surat crime બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે એલઆઈસીએલઆઈ આસ્થા ગ્રુપ ઓફ ઇન્ટરનેશનલ નામથી કંપની શરૂ કરી લોકોને બકરા ફાર્મમાં રોકાણ કરવાની લોભામણી સ્કીમો બતાવી કરોડો રૂપિયાનું રોકાણ કરાવી ઠગાઈ આચરી છે. તો આ ટોળકી વિરુદ્ધ મહેસાણા જિલ્લાના સતલાસણા ખાતે સાત વર્ષ પહેલા કરોડથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જુદી જુદી સ્કીમોમાં રોકાણના બહાને લોકોના રૂપિયા મેળવી લીધા હતા અને બાદમાં કંપની બંધ કરી ફરાર થઈ જવા પામ્યા હતા. જેમાં લોકો સાથે છેતરપિંડી કરનાર વધુ એક આરોપી સુરતથી ઝડપાયો છે. Surat crime branch police patrolling કરી રહી હતી. દરમિયાન બાતમીના આધારે ડિંડોલીના સરસ્વતીનગર સોસાયટી પાસેથી સુધાકર વસંત ગજરેને ઝડપી પાડ્યો હતો. આરોપીએ લોકો પાસેથી રૂપિયા લઈ રોકાણ કરાવ્યા હતા અને ત્યારબાદ તે ધરપકડથી બચવા સાત વર્ષથી પોલીસને ચકમો આપી surat ખાતે રહેતો હતો. વધુમાં મહેસાણાની સતલાસણા પોલીસમાં છેતરપિંડીનો ગુનો નોંધ્યા બાદ પોલીસે આ કેસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરી ચૂકી છે. અગાઉ સંતોષ કિશન સપકાળે, ચંદ્રસિંહ શિવાજી ચૌહાણ, પ્રદીપ પાન પાટીલ, હરિલાલ ભલેરાવ અને ભૂપેન્દ્ર રબારીની પોલીસે ધરપકડ કરી છે. જોકે મિલિંદ ઉર્ફે સુધાકર વસંત ગજરે પોલીસની ધરપકડથી બચવા સાત વર્ષથી ભાગતો ફરતો હતો અને surat ખાતે છુપાઈને રહેતો હતો. surat crime બ્રાન્ચ પોલીસે તેની ધરપકડ કરી મહેસાણા જિલ્લાના સતલાસણા પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.